જય માં લક્ષ્મી. મિત્રો, કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખી દો અને આપણો વિડિયો જોઈ લો તો તમારું દિવસ સફળ બની જશે. વસંત પંચમી એ માતા સરસ્વતીનું પાવન તહેવાર છે, જે જ્ઞાન, વિદ્યા અને બુદ્ધિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે કરાયેલા શુભ કાર્યો અને ખાસ ઉપાયો જીવનમાં ઉન્નતિ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, જો તમારે ભાગ્ય ચમકાવવું હોય, ધન સંપત્તિ અને પિતૃશાંતિ મેળવવી હોય, તો વસંત પંચમીની રાતે ગાયને આ એક ખાસ વસ્તુ ખવડાવવી જોઈએ. શું છે આ શક્તિશાળી ઉપાય, કેવી રીતે કરવો અને તેના શું શુભ ફળ મળે છે? આજના વિડીયોમાં અમે તમને સંપૂર્ણ માહિતી આપવાના છીએ, તો વિડિયો અંત સુધી જોતા રહો. વસંત પંચમી એ માતા સરસ્વતીનો પાવન તહેવાર છે, જે જ્ઞાન, વિદ્યા અને બુદ્ધિ માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલો દરેક શુભ કાર્ય અનેક ગણો ફળ આપે છે. વસંત પંચમીની રાતે ગાયને એક વિશેષ વસ્તુ ખવડાવવાથી ભગવાન શ્રીકૃષ્ણ અને માતા સરસ્વતીની અપરંપાર કૃપા પ્રાપ્ત થાય છે. ગાય હિન્દુ ધર્મમાં માતા સમાન ગણાય છે અને તેના સેવાથી પાપ નાશ થાય છે, પુણ્ય પ્રાપ્ત થાય છે અને પિતૃઓની શાંતિ મળે છે. વસંત પંચમીની રાત્રિ એક ખાસ ઉર્જાવાળી રાત માનવામાં આવે છે. શાસ્ત્રો પ્રમાણે આ રાત્રિ દરમિયાન કરવામાં આવેલા કેટલાક ઉપાયો જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ગાયને ખવડાવવાની વસ્તુઓમાં સૌથી વિશેષ ગોળ અને હળદર મિક્સ કરેલા લોટના લાડુ કે ઘી મિક્સ કરેલી ઘાસ છે. ગોળ પૃથ્વી અને સૂર્ય તત્વને પ્રભાવિત કરતું છે. એ શાસ્ત્રોમાં પિતૃઓ માટે શ્રેષ્ઠ પ્રસાર ગણાય છે. ગોળ માતા લક્ષ્મી અને ભગવાન કૃષ્ણને પણ ખૂબ પ્રિય છે, તેથી ગોળ ખવડાવવાથી ધન અને સમૃદ્ધિનું યોગ સર્જાય છે. હળદર બ્રહ્મા અને વિષ્ણુના તત્વ સાથે જોડાયેલી છે, જે વિદ્યા અને બુદ્ધિનો વિકાસ કરવા માટે અત્યંત શુભ છે. હળદર માતા સરસ્વતીનું પ્રિય તત્વ છે અને તે વિદ્યા તેમજ જ્ઞાનના વિકાસમાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો વિદ્યાર્થીઓએ પોતાના શિક્ષણમાં સારી પ્રગતિ કરવી હોય, તો વસંત પંચમીની રાતે ગોળ અને હળદર મિક્સ કરેલા લાડુ ગાયને ખવડાવવાથી તેમની બૌદ્ધિક શક્તિમાં વધારો થાય છે. શાસ્ત્રો અનુસાર ઘી ભગવાન અગ્નિદેવનું પ્રિય છે અને પવિત્રતા પ્રદાન કરે છે.
ઘી ગાયનું સૌથી શુદ્ધ તત્વ છે, જે જીવનમાં સકારાત્મક ઉર્જા અને આધ્યાત્મિક શાંતિ લાવે છે. જો ઘી મિક્સ કરેલી ઘાસ ગાયને ખવડાવવામાં આવે તો તે પિતૃદોષ દૂર કરવા માટે શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. આ ઉપાયથી કેટલાક ખાસ શુભ ફળ પ્રાપ્ત થાય છે. જે લોકો સતત આર્થિક તંગી, ઘરના વાસ્તુદોષ, પિતૃદોષ, અધૂરી ઈચ્છાઓ કે વિઘ્નોથી પીડાતા હોય, તેમણે આ ઉપાય જરૂર અજમાવવો જોઈએ. ગાય માતાને ગોળ હળદર મિક્સ કરેલા લાડુ અથવા ઘી મિક્સ કરેલી ઘાસ ખવડાવવાથી ધન સંપત્તિમાં વધારો થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. આ ઉપાય ખાસ કરીને વિદ્યા અને જ્ઞાન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જે વિદ્યાર્થી શિક્ષણમાં અવરોધ અનુભવી રહ્યા હોય અથવા એકાગ્રતાના અભાવને કારણે અભ્યાસમાં સારી પ્રગતિ ન કરી શકતા હોય, તેમણે વસંત પંચમીની રાતે ગાયને ગોળ અને હળદર મિક્સ કરેલા લાડુ ખવડાવવા જોઈએ. વસંત પંચમીના દિવસે સવારે ગાય માતાને તાજા ઘાસ ચરાવવી જોઈએ. ત્યારબાદ સાંજના સમયે એક પવિત્ર સ્થાન પર બેસી વાસુદેવાય નમઃ અથવા સરસ્વત્યય નમઃ મંત્રનો જાપ કરવો. ત્યારબાદ ગોળ અને હળદર મિક્સ કરીને લાડુ બનાવવો અથવા ઘી મિક્સ કરેલી ઘાસ તૈયાર કરવી. આ ઉપાય કરવું હોય તો રાત્રે 8થી 10 દરમિયાન ગાયને આ પ્રસાદ ખવડાવવો શ્રેષ્ઠ ગણાય છે. તે પછી માતા સરસ્વતી અને શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીને પોતાના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. વસંત પંચમીની રાત્રિ અત્યંત પાવન રાત છે. આ રાત્રે કરવામાં આવેલો ગાય સેવાનો ઉપાય જીવનમાં સૌભાગ્ય, ધન સંપત્તિ, પિતૃશાંતિ અને વિદ્યાબુદ્ધિમાં વધારો કરે છે. વસંત પંચમી એક એવો શુભ દિવસ છે, જે માત્ર વિદ્યા અને જ્ઞાન માટે જ નહીં, પરંતુ જીવનમાં તમામ પ્રકારની શાંતિ, સમૃદ્ધિ અને કલ્યાણ માટે ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ગાય માતાને ખાસ રીતે પૂજન અને ભોજન કરાવવું અત્યંત શુભ ગણાય છે. ખાસ કરીને ગોળ અને હળદર મિક્સ કરેલા લાડુ અથવા ઘી મિક્સ કરેલી ઘાસ ગાયને ખવડાવવાથી અનેક શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ ઉપાયનું સૌથી મોટું લાભ એ છે કે તે શારીરિક, માનસિક અને આધ્યાત્મિક તમામ સ્તરે ફાયદાકારક સાબિત થાય છે. ગાય એ શાસ્ત્રો અનુસાર સૌથી પવિત્ર પ્રાણી છે, જેમાં ત્રિમૂર્તિઓનો વાસ માનવામાં આવે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ગાયને ખવડાવેલી દરેક પવિત્ર વસ્તુ આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને અનેક અશુભ ગ્રહદોષ દૂર કરે છે. આ ઉપાય કરવાથી ધન લાભમાં વધારો થાય છે.
જો કોઈ વ્યક્તિ આર્થિક તંગીનો સામનો કરી રહી હોય, ધંધો કે નોકરીમાં વૃદ્ધિ ન થઈ રહી હોય અથવા ધન પ્રવાહમાં અવરોધ આવી રહ્યો હોય, તો વસંત પંચમીની રાતે ગાયને ગોળ અને હળદર મિક્સ કરેલા લાડુ ખવડાવવાથી મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપાયથી ઘરના વાસ્તુદોષ અને પિતૃદોષ પણ દૂર થાય છે. જેમના ઘરમાં વારંવાર સંકટ આવે છે, કોઈક બીમારી ટાળતી નથી, અચાનક ખર્ચ વધતો જાય છે અને સુખશાંતિમાં વિક્ષેપ ઊભો થાય છે, તેમના માટે પણ આ ઉપાય ખૂબ લાભદાયી છે. શાસ્ત્રો અનુસાર ગાયમાં 33 કરોડ દેવતાઓનો નિવાસ છે. તેથી ગાયને તણખલા, ઘાસ અથવા ખાસ તૈયાર કરેલા પ્રસાદ ખવડાવવાથી પાપોનો નાશ થાય છે અને પરિવારમાં શાંતિ રહે છે. વિદ્યા અને બુદ્ધિ માટે પણ આ ઉપાય ખૂબ ઉપયોગી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ કે જે અભ્યાસમાં એકાગ્રતા જાળવી શકતા નથી અથવા શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરવા માંગતા હોય, તેમણે વસંત પંચમીની રાત્રે ઉપાય કરવો જોઈએ. ગોળ અને હળદર માતા સરસ્વતીનું પ્રિય તત્વ છે, જે બુદ્ધિનો વિકાસ કરે છે અને અભ્યાસમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદરૂપ બને છે. પિતૃશાંતિ માટે આ ઉપાય શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો પિતૃદોષ અથવા કુળદોષના કારણે પરેશાન હોય, તેમના માટે ગાય માતાને પવિત્ર ભોજન કરાવવું ખૂબ જ શુભ ફળ આપતું ગણાય છે. ગોળ પિતૃશાંતિ માટે એક ખાસ તત્વ છે, જે પિતૃઓને પ્રસન્ન કરવાનું કાર્ય કરે છે. જો પિતૃદોષ કે કુળદોષ કોઈના જીવનમાં મુશ્કેલીઓ ઊભી કરી રહ્યું હોય, તો ગાયને ગોળ અને ઘી મિક્સ કરેલી ઘાસ ખવડાવવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને કુટુંબ પર અવરોધ દૂર થાય છે. આ ઉપાય કરવાથી મનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા રહે છે. જે લોકો વારંવાર તણાવ, ડિપ્રેશન, નિરાશા અથવા માનસિક અસંતોષનો અનુભવ કરે છે, તેમણે ગાય માતાની સેવા કરવી જોઈએ. આ ઉપાયથી જીવનમાં પ્રેરણા, ઉત્સાહ અને સુખ સમૃદ્ધિ વધે છે. જેઓ પોતાના ઘરના શાંતિભંગ અને કલહવિવાદોથી પરેશાન હોય, તેમને પણ આ ઉપાય કરવો જોઈએ. ગાયનું પૂજન અને તેને પવિત્ર ભોજન કરાવવાથી કુટુંબમાં સ્નેહ અને સંમતિ વધે છે. ધર્મગ્રંથો અનુસાર ગાય માતાની સેવા કરવાથી પરિવારના તમામ સભ્યો પર દેવતાઓની કૃપા બની રહે છે અને ઘરમાં સૌભાગ્ય પ્રવેશ કરે છે. આ ઉપાય ગ્રહદોષ અને કુંડલીમાં અશુભ ગ્રહોની અસર દૂર કરવા માટે પણ અત્યંત અસરકારક છે.
જો કોઈ વ્યક્તિના જન્મકુંડળીમાં શનિ, રાહુ કે કેતુનો દોષ હોય, મંગલ દોષ હોય અથવા અન્ય કોઈ ગ્રહ નકારાત્મક અસર કરી રહ્યો હોય, તો ગાયને ગોળ અને હળદર મિક્સ કરેલા લાડુ અથવા ઘી મિક્સ કરેલી ઘાસ ખવડાવવાથી શાંત ગ્રહોની અનુકૂળતા પ્રાપ્ત થાય છે. વસંત પંચમી એ માતા સરસ્વતીનો દિવસ છે, પરંતુ સાથે જ તે ભગવાન શ્રીકૃષ્ણ અને દેવતાઓને પ્રસન્ન કરવાનો પણ શ્રેષ્ઠ દિવસ છે. ગાયને પવિત્ર પ્રસાદ ખવડાવવાથી સૃષ્ટિમાં પાવનતા અને દિવ્યતા પ્રસરે છે. વસંત પંચમીની રાતે ગાયને ગોળ, હળદર અને ઘી મિક્સ કરેલી વસ્તુ ખવડાવવાથી આર્થિક લાભ, શારીરિક આરોગ્ય, માનસિક શાંતિ, પિતૃદોષ નાશ, વિદ્યાબુદ્ધિ વૃદ્ધિ, ગ્રહદોષથી મુક્તિ અને ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રવેશ કરે છે. આ ઉપાય શાસ્ત્રીય અને આધ્યાત્મિક રીતે સદીઓથી માન્ય છે અને જે કોઈ પણ નિષ્ઠા અને શ્રદ્ધાપૂર્વક આ ઉપાય કરે તે જીવનમાં ઉત્તમ લાભ પ્રાપ્ત કરી શકે છે. વસંત પંચમીના દિવસે આ ઉપાય કરવો હોય તો સવારે નહાંધો કરીને પવિત્ર અને શુદ્ધ વસ્ત્રો પરિધાન કરવાનું છે. ઉત્સવ અને ધાર્મિક દિન વિશેષ હોવાથી આ દિવસે ગાય માતાની સેવા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. પહેલા ગાય માતાને તાજી ઘાસ, તણખલા અથવા ચણાનો ખોરાક અર્પણ કરવો જોઈએ. ગાયને પહેલા સાદું ભોજન આપવાથી તે પ્રસન્ન થાય છે અને તેનું આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગાયને ભોજન આપ્યા બાદ એક શુદ્ધ સ્થળ પર બેસી ધાર્મિક મંત્રો જપવાનું છે. વાસુદેવાય નમઃ અથવા સરસ્વત્યય નમઃ મંત્રનો 108 વખત જાપ કરવાથી ઉપાય વધુ અસરકારક બને છે. મંત્ર જપ કર્યા પછી ગોળ અને હળદર મિક્સ કરીને લાડુ તૈયાર કરવા જોઈએ. જો લાડુ બનાવવા મુશ્કેલ હોય તો તમે ઘી અને ગોળ મિક્સ કરીને પણ એક પવિત્ર પ્રસાદ તૈયાર કરી શકો છો. આ પ્રસાદ બનાવતી વખતે પવિત્રતા અને શ્રદ્ધા રાખવી ખૂબ અગત્યની છે, કેમ કે માતા સરસ્વતી અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રદ્ધાભાવ અત્યંત જરૂરી છે. સાંજ પડે પછી અથવા રાત્રિના 8થી 10 વાગ્યાના સમયગાળામાં ઉપાય કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે ગાય માતાને ગોળ અને હળદર મિક્સ કરેલા લાડુ અથવા ઘી મિક્સ કરેલી ઘાસ ખવડાવવી. આ પ્રસંગે ગાય માતાના ચરણ સ્પર્શ કરી પ્રાર્થના કરવી કે આપના જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ અને સંકટ દૂર થાય. ગાય માતાને આ પ્રસાદ આપતી વખતે તેને પ્રેમથી, નરમાઈથી બોલાવી તેમની સાથે સ્નેહભાવ રાખવો ખૂબ મહત્વપૂર્ણ છે.
જેમ જ આ ઉપાય કર્યાના થોડા સમય પછી માતા સરસ્વતીની પૂજા કરવી અને તેમના સમક્ષ વિદ્યા, બુદ્ધિ અને કલ્યાણ માટે પ્રાર્થના કરવી. માતા સરસ્વતીને પીળા ફૂલો, ચણાનું લોટ અને ગોળનો પ્રસાદ અર્પણ કરવાથી વિશેષ ફળ મળે છે. પૂજા પૂરી થયા બાદ શ્રીમ હ્રીમ કલીમ સરસ્વત્યય નમઃ મંત્રનો જાપ કરવો અને માતા સરસ્વતીને ધૂપ, દીવો અને અક્ષત ચડાવવું. આ ઉપાય પૂરો થયા પછી ધર્મશાળા, મંદિરો અથવા જરૂરિયાતમંદ ગરીબ લોકોને ગોળ અથવા ધાનનું દાન કરવું. આ ઉપાય સંપૂર્ણ રીતે ફળ આપે તે માટે શ્રદ્ધા અને નિષ્ઠા સાથે તેને કરવું ખૂબ જરૂરી છે. જો સતત 5 વર્ષ સુધી દર વસંત પંચમીની રાત્રે ઉપાય કરવામાં આવે તો તે આર્થિક સમૃદ્ધિ, પિતૃદોષ નિવારણ, શારીરિક આરોગ્ય અને માનસિક શાંતિ માટે ઉત્તમ પરિણામ આપે છે. મિત્રો, વસંત પંચમીની પવિત્ર રાતે ગાયને ગોળ અને હળદર મિક્સ કરેલી વસ્તુ ખવડાવવાથી જીવનમાં શુભતા, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. આ ઉપાયથી માતા સરસ્વતી અને ભગવાન કૃષ્ણ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃશાંતિ મળે છે. જો તમે પણ આ ઉપાય અજમાવવાના છો તો કોમેન્ટમાં જય ગાય માતા લખો અને તમારું મંતવ્ય જણાવો.